તો સારો સમય આવતા પહેલાં લક્ષ્મી આપે છે આ દસ શુભ સંકેત હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે જે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેના ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે એ શુભ સંકેતો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો નંબર એક જો સવારે ગાય માતા તમારા દરવાજે આવે છે અને રંભાવાનો અવાજ કરે તો તેને ભગવાનનું વરદાન માનવું જોઈએ અને તમારે ગાય માતાને રોટલી ખવડાવીને વિદાય આપવી જોઈએ તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે આવીને તમારા દરવાજે દસ્તક આપી છે નંબર બે હાથમાં ખંજવાળ આવવી જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં ખંજવાળ આવતી હોય તો તેને સારો સંકેત માનવામાં આવે છે આનો અર્થ એ છે કે ધન સંબંધિત સમસ્યાઓ જીવનમાંથી દૂર થવા જઈ રહી છે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનવા જઈ રહી છે નંબર ત્રણ જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલ જોવા મળે તો તે પણ ધનના આગમનનો સંકેત છે ટૂંક સમયમાં તમારી પાસે પૈસા પણ હશે જો કપડાં પહેરતી વખતે કે ઉતારતી વખતે ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે નંબર ચાર શંખનો અવાજ સાંભળવો જો સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સંભળાય છે તો તે જીવનમાં સારા પરિવર્તનનો સંકેત માનવામાં આવે છે આ સંકેતો સૂચવે છે કે તમારો ખરાબ સમય સારા સમયમાં બદલવાનો છે ઉપરાંત તમે જીવનમાં કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો નંબર પાંચ જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું શ્રીફળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે આ સિવાય જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ઘટાદાર અને લીલો થઈ જાય છે તો એવું માનવું જોઈએ કે તમારા ઘરમાં સુખ ધન અને સમૃદ્ધિ પણ જલ્દી આવશે નંબર છ જો તમને અચાનક તમારા ઘરમાં કાળી કીડીઓ એક લાઈનમાં દેખાય અને તે ખાવાની વસ્તુઓ પર તૂટી પડે તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ્યા છે આ ઘરમાં પૈસા આવવાનો સંકેત પણ હોઈ શકે છે નંબર સાત સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે આવી સ્થિતિમાં જો તમે વહેલી સવારે કોઈને સાવરણીથી વાળતા જુઓ તો સમજી લો કે તમે જલ્દી ધનવાન બનવાના છો સવારે ઘરેથી કામ ઉપર જતી વખતે જો તમે પાંચ દિવસ સુધી દરરોજ કોઈને સાવરણીથી વાર્તા જુઓ તો સમજી લો કે હવે તમારી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે અને તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે નંબર આઠ બિલાડીના બચ્ચાનો જન્મ થવો એ પણ એક શુભ સંકેત છે જો તમારા ઘરમાં બિલાડી બચ્ચાને જન્મ આપે છે તો તે એક સારો સંકેત છે એવી જ રીતે છત પર કોઈ કિંમતી વસ્તુ પડે તો તે સારું માનવામાં આવે છે શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી વસ્તુ પાડી દે છે તો તે પણ ધનવાન બનવાની નિશાની છે નંબર નવ જો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર આંકડાનો છોડ ઉગે છે તો તે સૂચવે છે કે તમે ધનવાન બનવાના છો આ તમારા માટે શુભ સંકેત છે તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં જલ્દી ધન આવવાનું છે નંબર દસ જ્યારે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર હોય છે ત્યારે તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવાનું શરૂ કરો છો તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તમે સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા પરિવાર ઉપર પડવા લાગે છે નંબર અગિયાર જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન કુવળ જોઈ રહ્યા છો તો માની લો કે તમારા ઘરમાં મહાલક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્તિ થશે નંબર બાર જો ઘરમાં એક જગ્યાએ ત્રણ ગરોડી અચાનક દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે આ મહાલક્ષ્મીજીના આગમનની નિશાની છે એવું પણ કહેવાય છે કે જો ગરોડી એકબીજાનો પીછો કરતી જોવા મળે તો તે ઘરની પ્રગતિનો સંકેત છે દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોડી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે આ અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે નંબર તેર કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કિન્નરના દર્શન કરવા પણ શુભ માનવામાં આવે છે આવી સ્થિતિમાં જો તમે કોઈ પણ કિન્નરને જુઓ તો તેને થોડા પૈસા આપો તે જ સમયે જો કિન્નર તમને થોડાક પૈસા પરત કરે છે તો તેને સુરક્ષિત રીતે રાખો તે તમારી સંપત્તિમાં વધારો કરે છે નંબર ચૌદ વહેલી સવારે શેરડી જોવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે જો તમને સવારે અચાનક તમારી આસપાસ શેરડી દેખાય તો તે સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલવાના છે નંબર પંદર જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમે કોઈ કૂતરાને તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જોશો તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી ધનલાભ થવાનો છે નંબર સોળ જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને એક સારો સંકેત માનવો જોઈએ સપનામાં પોપટ જોવાનો અર્થ છે કે તમારી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થવા જઈ રહી છે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા વરસાવશે તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે નંબર સત્તર જો કોઈ દિવસ તમે તમારા સપનામાં સાવરણી ઘૂવળ હાથી મોર શંખ કેળું કે ગરોળી જુઓ તો માની લો કે તમારું ધનવાન બનવાનું સપનું જલ્દી પૂરું થવાનું છે ઘરની છત પર કોયલનો અવાજ પણ એક શુભ સંકેત છે જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે નંબર અઢાર સપનામાં પીળા કે લાલ રંગના ફૂલ જોવા એ ધનની પ્રાપ્તિની નિશાની માનવામાં આવે છે સપનામાં મંદિર જોવું પણ શુભ માનવામાં આવે છે તે ધન પ્રાપ્તિ અને આધ્યાત્મિક પ્રગતિની નિશાની છે સપનામાં સ્ત્રીને લાલ સાડીમાં જોવી દેવી લક્ષ્મીની નિશાની માનવામાં આવે છે સપનામાં ઊંચાઈ પર ચડવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે маро куб куб абар